Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું જાંબુડાના જ્યુસની રેસીપી. તો આ જ્યુસ પીવાની ખૂબ જ મજા આવે તેવું છે. સિઝનમાં તો ખૂબ જ પીવાની મજા આવે તેવું છે. નાના બાળકોથી લઈ અને મોટા વ્યક્તિઓને પણ ખૂબ જ પીવાની મજા આવે તેવું એકદમ ટેસ્ટી આ જ્યુસ છે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા જાંબુડા લીધા છે, એકદમ પાકી ગયેલા લીધા છે, બહુ કડક નથી. તો હવે તેના ઉપરનો જે પલ્પ છે તે આપણે એક બાઉલમાં લઈ લઈશું અને અંદરનો જે ઠળિયો છે તે આપણે બહાર કાઢી લઈશું. તો આ રીતના છરીના મદદથી જે સારો ભાગ હોય તે એક બાઉલમાં મૂકતા જઈશું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા જાંબુડાનો પલ્પ છે તે ઠળિયામાંથી કાઢી લીધો છે, સારો સારો ભાગ. તો તેમાં હવે મેં અહીંયા જલજીરા પાવડર લીધેલો છે તે એડ કરીશું. બે ટેબલ સ્પૂન જેટલો ખાંડ એડ કરીશું. જેટલા તમારા જાંબુડા ગળા હોય તેટલું આપણે એ પ્રમાણમાં એડ કરવાની. બહુ ખાટા હોય તો થોડી વધારે એડ કરવાની. તો હવે હું અહીંયા એકદમ ઠંડુ પાણી એડ કરીશ, પાંચ ટેબલ સ્પૂન જેટલું. અહીંયા તમે બરફનો પણ ઉપયોગ કરી શકો છો. હવે તેને આપણે મિક્સર કે બ્લેન્ડરના મદદથી ક્રશ કરી લઈશું. હું અહીંયા બ્લેન્ડરથી ક્રશ કરીશ.
તો ગ્લાસ લેશું અને તેમાં જે લીંબુનો ભાગ છે રસવાળો તે આપણે લગાવવાનો છે આ રીતના. તો આપણે લીંબુને કિનારીએ લગાવી લીધું છે. તો હવે આપણે મીઠું લેવાનું છે. તેમાં આ ગ્લાસને આ રીતના આપણે ગોળ ફેરવી અને તેમાં મીઠું લગાવી લઈશું. અને આપણે જ્યુસમાં મીઠું નથી નાખ્યું એટલા માટે અહીંયા લગાવવાથી તેનો ટેસ્ટ છે પીવામાં ખૂબ જ સરસ આવશે. હવે આ જ્યુસ છે તેમાં ટ્રાન્સફર કરી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું જાંબુડાનું જ્યુસ એકદમ સરસ ટેસ્ટી એવું બનીને રેડી થઈ ગયું છે. તો આ જાંબુડાનું જ્યુસ પીવાની ખૂબ જ મજા આવે તેવું છે, એકદમ ટેસ્ટી એવું. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી સ્વાદિષ્ટ લાગશે. અને મિત્રો, હવે આપણે નવા વિડીયો સાથે ફરી મળીશું. Thank you for watching.